મહેસાણા તાલુકાના વીરતા ગામે ફરી એકવાર ચોરીની ઘટના સામે આવી છે, જેમાં ગતરાત્રિના બાર વાગ્યાના અરસામાં બે તસ્કરો ગામમાં આવેલા વેરાઈ માતાજીના મંદિરમાં ઘૂસ્યા હતા અને ગર્ભગૃહના બંધ દરવાજાના તાળા તોડીને માતાજીને અર્પણ કરેલા લાખોના આભૂષણો, ચાંદીનું છત્ર અને કિંમતી પાદુકાઓની ચોરી કરી ગયા હતા. આ ચોરીની સમગ્ર ઘટના મંદિરમાં લગાવેલ સીસીટીવીમાં કેદ થઈ છે, જેમાં એક તસ્કર બહાર વોચ રાખતો અને બીજો તસ્કર નકાબ બાંધી અને અંદર ચોરી કરતો સ્પષ્ટપણે જોવા મળી રહ્યો છે. પાટણ જિલ્લાના સિદ્ધપુર શહેરમાંથી નકલી નોટોનું કૌભાંડ ઝડપાયું છે. પોલીસ આરોપીના રહેણાંક મકાન પર દરોડો પાડી રૂપિયા વીસ, સો અને પાંચસો દરની કુલ એક હજાર નવસો ને પિસ્તાલીસ બનાવટી ચલણી નોટો, પ્રિન્ટર, પેપર કટર અને વાહન સહિત કુલ પાંચ લાખ અગિયાર હજાર પાંચસોના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરી છે. અન્ય એક આરોપીને પકડવા માટે કાર્યવાહી હાથ ધરાઈ છે. વડનગર પોલીસે રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે સુંઢિયા ગામ નજીકથી ચાઇનીઝ દોરીનો વેપાર કરતા એક શખ્સને દબોચી લીધો છે. અગાઉ પણ પોલીસે ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા એક શખ્સને ઝડપ્યો હતો. સમગ્ર કેસમાં પોલીસે ચાઇનીઝ દોરીના સાતસો વીસ નંગ રીલ સાથે એક શખ્સને ઝડપી વધુ તપાસ આદરી છે. ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના પંચાવનમાં જન્મદિવસ નિમિત્તે વારાહી એપીએમસી ખાતે વિવિધ સેવાકીય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તેમને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ઉજવણીના ભાગરૂપે એપીએમસી ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ વારાહી ગૌશાળામાં ગાયોને ગોળ ખવડાવવામાં આવ્યો હતો. આ ઉપરાંત એપીએમસી ખાતે રક્તદાન શિબિરનું પણ આયોજન કરાયું હતું. મહેસાણા શહેરના તોરણવાડી માતા બજાર વિસ્તારમાં મહાનગરપાલિકા દ્વારા હેરિટેજ લુક આપવાના નામે બેરિકેડ મૂકી રસ્તો બંધ કરી દેવાતા વેપારીઓમાં ભારે રોષ ફેલાયો છે. શહેરના મુખ્ય બજાર આજે બપોર સુધી સંપૂર્ણપણે બંધ રહ્યું હતું, જેમાં વેપારીઓએ દુકાનો અને શોરૂમ બંધ રાખીને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો.